એક ખૂબ અમીર પરિવારની દીકરીએ ભાગીને લગ્ન કર્યા અને જ્યારે એને બાળક થવાનું હતું ત્યારે એના પતિએ એવું કર્યું કે આ દીકરીનું જીવન નરક સમાન બની ગયું. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની કહાની આજના આધુનિક સમાજની દરેક દીકરીઓ જરૂર સાંભળવી જોઈએ. યુવાનીના નશામાં આજનું યુવાધન કેવા કેવા કર્મો કરી નાખે છે એ આ કહાનીમાં વિસ્તારપૂર્વક જાણવા મળશે. તો મિત્રો, તમને એક વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર હંમેશા બનેલી રહે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મિત્રો, એક શહેરમાં એક ખૂબ ધનવાન પરિવાર રહેતું હતું. આ પરિવારમાં નીતા નામની એકની એક દીકરી હતી. એના માતા પિતા બંને પોતાની દીકરીને ખૂબ જ પ્રેમ કરતા હતા. બાળપણથી જ દીકરીને એના માતા પિતાએ ખૂબ લાડકોડથી ઉછેરીને મોટી કરી હતી. નીતા ઘરનું એકમાત્ર સંતાન હતી એટલે ખૂબ જ પ્રેમથી એનો ઉછેર થયો હતો. ધીરે ધીરે દીકરી મોટી થવા લાગી. હવે એ કોલેજમાં અભ્યાસ કરવા લાગી હતી. થોડા સમય બાદ એ જ કોલેજમાં એની સાથે અભ્યાસ કરી રહેલા એક યુવાન સાથે એને પ્રેમ થઈ ગયો. દીકરીએ થોડા મહિનાઓ સુધી તો આ વાત છુપાવી રાખી અને આખરે એના પોતાના ઘરે આવીને એના માતા પિતાએ આ વાત જણાવી દીધી અને એવું કહ્યું કે હું આ યુવકને ખૂબ જ પ્રેમ કરું છું અને એની સાથે જ લગ્ન કરવા માંગુ છું. દીકરીની આવી વાત સાંભળીને માતા પિતા બંને ચોંકી ગયા, પરંતુ દીકરીની ખુશી માટે એના પિતાએ આ છોકરા વિશે તપાસ પણ કરાવી અને થોડા દિવસ પછી પોતાની દીકરીને આ યુવક સાથે લગ્ન કરવાની ના પાડી અને એવું કહ્યું કે દીકરી, આજ પછી તું આ છોકરાને ભૂલી જજે અને એને હવે મળતી પણ નહીં. પરંતુ નીતા એના પિતાની વાત ન માની અને એના માતા પિતા સાથે પણ ઝઘડો કરવા લાગી. એટલે માતા પિતાએ તેને ખૂબ શાંતિથી સમજાવીને કહ્યું કે દીકરી, અમે તને જે કંઈ પણ કહીએ છીએ એ બધું જ તારા હિત માટે કહીએ છીએ, એટલે દીકરી અમારી વાત માની જા અને આ યુવકને મળવાનું બંધ કરી દે. ત્યારે તો દીકરી કાંઈ બોલ્યા વગર જ પોતાના રૂમમાં જતી રહી. પરંતુ બીજા દિવસે અચાનક નીતા ઘરેથી ભાગી ગઈ અને પોતાના માતા પિતાના ઘરેથી ભાગીને નીતાએ પેલા યુવક કે જેનું નામ રાહુલ હતું એની સાથે લગ્ન કરી લીધા. જ્યારે નીતાના માતા પિતાને આ વાતની ખબર પડી ત્યારે એને ખૂબ જ આઘાત લાગ્યો અને ખૂબ જ દુઃખી થવા લાગ્યા. પોતાની લાડકી દીકરી અત્યારે ક્યાં હશે એ કોઈને ખબર નહોતી. પોતાની દીકરીના આવા પગલાંથી માતા પિતાને એની ખૂબ ચિંતા થવા લાગી. હવે નીતાના માતા પિતા તેને માફ કરીને પણ પોતાની લાડકી દીકરીને મળવા માંગતા હતા, પરંતુ નીતાનો કોઈ પત્તો નહોતો. નીતા અને રાહુલે ભાગીને લગ્ન કર્યા બાદ બંને જણા આ શહેર કોઈ બીજા શહેરમાં રહેવા માટે નીકળી ગયા હતા. લગ્ન પહેલા તો નીતાને રાહુલે ખૂબ જ સારા સારા સપના દેખાડ્યા હતા, પરંતુ એ સપના થોડા દિવસો જ સુધી ચાલ્યા હતા. થોડા સમય બાદ તો રાહુલનું વર્તન પણ બદલાઈ ગયું હતું અને એ નીતા સાથે પહેલા જેવું વર્તન નહોતો કરતો. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા દિવસ તો આ બધું ચાલતું રહ્યું. પછી અચાનક એક દિવસ નીતાને ખબર પડી કે તે પોતે માં બનવાની છે. આ સમાચાર મળતાની સાથે તે ખુશીથી ઉછળવા લાગી અને એમના જીવનમાં હવે એક નવું મહેમાન આવશે એવું વિચારીને એ ખુશખુશાલ થઈ ગઈ. પરંતુ એની આ ખુશી વધારે સમય સુધી ન રહી, કારણ કે જ્યારે નીતાએ પોતે પ્રેગ્નન્ટ છે એવી વાત રાહુલને કરી તો રાહુલ આ વાત સાંભળીને ભડકી ગયો અને ગુસ્સો કરીને ખરું ખોટું કહેવા લાગ્યો. થોડા સમય સુધી ગુસ્સામાં રહ્યા બાદ એ ઘર છોડીને ક્યાંક ચાલ્યો ગયો. નીતાને એમ હતું કે હમણાં રાત્રે પાછો આવી જશે, પરંતુ 2 દિવસ વીતી ગયા હોવા છતાં પણ રાહુલ પાછો ન આવ્યો. રાહુલ નીતાને એકલી મૂકીને ક્યાંક ચાલ્યો ગયો હતો. હવે નીતાએ રાહુલને શોધવા માટે અનેક પ્રયાસો કર્યા, પરંતુ એના બધા પ્રયાસો વ્યર્થ ગયા. એને રાહુલનો ક્યાંય પત્તો ન મળ્યો. થોડા સમય પછી નીતા પાસે રહેલા પૈસા પણ પૂરા થઈ ગયા અને હવે ઘરમાં ખાવા માટે અનાજનો એક દાણો પણ ન બચ્યો હતો. એટલે નીતાએ પહેલા તો એવું વિચાર્યું કે હું મારા પિતાજીને ફોન કરીને બધી વાત જણાવી દઉં, પરંતુ માતા પિતા સાથે ઝઘડો કરીને આવી હોવાથી તેને ફોન કરવાની હિંમત ન થઈ. અંતમાં નીતા એ જ શહેરમાં નોકરીની શોધ કરવા માટે આમ તેમ ભટકવા લાગી. એક ત્યારે જ ત્યાં બાજુમાં એક હોટલ હતી, ત્યાં એને નોકરી મળી ગઈ. નોકરી મળી એટલે નીતાએ ત્યાં હોટલમાં પોતાના ડોક્યુમેન્ટ આપ્યા. ત્યારે હોટલના માલિકે ડોક્યુમેન્ટ જોઈને તેના પિતાનું નામ વાંચ્યું એટલે એ ચોંકી ગયા અને હોટલના માલિકે દીકરીને એવું પૂછ્યું કે બેટા, તું અહીંયા શું કરે છે અને આવી રીતે નોકરી કરવાની તારે શું જરૂર છે? અને આવી રીતે નોકરી કરવાની તારે શું જરૂર પડી છે? શું તું અહીંયા એકલી રહે છે?
ત્યારે નીતા થોડીક ભાવુક થઈ ગઈ અને કહેવા લાગી કે હા, હું એકલી જ રહું છું અને હવે સિંગલ મધર બનવા જઈ રહી છું, એટલે જ મારે આ નોકરીની ખૂબ જ જરૂર છે. સિંગલ મધર શબ્દ સાંભળીને હોટલના માલિકને એવું લાગ્યું કે કંઈક તો ગડબડ છે. હોટલના માલિકને તરત જ નીતા પર શંકા ગઈ. હવે બીજા દિવસે નીતા જ્યારે ત્યાં એકાઉન્ટિંગનું કામ કરી રહી હતી ત્યારે તેના પિતા તે હોટલની અંદર આવ્યા. ઘણા સમય પછી તેના પિતાને જોઈને નીતા ભાવુક થઈ ગઈ અને પિતાને ગળે લગાડીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. ત્યારે એના પિતાએ નીતાને એવું પૂછ્યું કે બેટા, તું અહીંયા આ હોટલમાં શું કરી રહી છો? ત્યારે તે કોઈ પણ જવાબ આપ્યા વગર જ જોર જોરથી રડવા લાગી અને એ એક પણ શબ્દ બોલી ન શકી. એટલે એના પિતાજી પણ પોતાની લાડકી દીકરીની આવી હાલત જોઈને ભાવુક થઈ ગયા અને પૂછવા લાગ્યા, બેટા, શું થયું છે? તું આટલી બધી કેમ રડી રહી છો? મને કંઈક તો જણાવ. ત્યારે રડતા રડતા નીતાએ તેના પિતાજીને બધી વાત જણાવી. પોતાના પિતાજીને બધી વાત જણાવીને નીતા કહેવા લાગી કે પપ્પા, મને માફ કરી દો અને મને તમારી સાથે આપણા ઘરે પાછી લઈ જાઓ. હવે મને સમજાઈ ગયું છે કે તમે મને રાહુલથી દૂર રહેવાનું શા માટે કહેતા હતા, પરંતુ એ સમયે મેં તમારી વાત ન માની એટલે આજે મારી આવી હાલત થઈ છે. પપ્પા, રાહુલ તો મને આવી હાલતમાં એકલી મૂકીને ભાગી ગયો છે. હવે મારે શું કરવું એ મને સમજાતું નથી. એટલે પિતાજી, એકવાર મને માફ કરી દો અને મને આપણા ઘરે લઈ જાઓ. મને મારી માની ખૂબ યાદ આવે છે. મને આપણું ઘર ખૂબ યાદ આવે છે. પિતાજી, ગમે એમ થઈ જાય પરંતુ મારા પેટમાં રહેલા બાળકને હું ખોવા નથી ઈચ્છતી. દીકરીની આવી દુઃખભરી વાતો સાંભળીને એના પિતાજી નીતાને કહેવા લાગ્યા કે બેટા, અમે તો તને પહેલેથી જ માફ કરી દીધું છે, એટલે હવે તું શાંત થઈ જા દીકરી. તું તો અમારા કાળજાનો કટકો હતો અને અત્યારે પણ છો, તો પછી અમે તારાથી નારાજ કેમ રહી શકીએ? દીકરી, અમે તો તને શોધવાની ઘણી કોશિશ કરી રહ્યા હતા અને તમને ખૂબ શોધ્યા, પરંતુ કોણ જાણે તમે ક્યાં ગયા હતા કે અત્યાર સુધી અમને મળ્યા જ નહીં, અને આજે મળી છો તો પણ આવી હાલતમાં. દીકરી, ઘણા વર્ષો પહેલા જ્યારે હું આ શહેરમાં નોકરી કરતો હતો ત્યારે દરરોજ બપોરે અહીંયા આ હોટલમાં જમવા માટે આવતો હતો અને આજે તારા ડોક્યુમેન્ટ જોઈને હોટલના માલિકે મને ફોન કરીને જણાવ્યું હતું કે તમારી દીકરી અહીંયા છે અને એ ખૂબ જ ખરાબ હાલતમાં મારી હોટલમાં નોકરી માટે આવી હતી, એટલે મેં એને અહીંયા મારી હોટલમાં કામ આપીને રોકી લીધી છે. મને તો એવું લાગે છે કે એ કોઈ મોટી મુસીબતમાં ફસાઈ ગઈ છે. હોટલના માલિકની આવી વાત સાંભળીને હું તરત જ આજે અહીંયા તારી પાસે આવી ગયો છું. ચાલ દીકરી, આપણે ફરી પાછા આપણા ઘરે જતા રહીએ. ત્યારબાદ પિતાજીએ હોટલના માલિકનો ખૂબ ખૂબ આભાર માન્યો અને બંને બાપ દીકરી પહેલા તો હોસ્પિટલે તપાસ માટે ગયા અને ત્યાર પછી તેઓ પોતાના શહેરમાં પોતાના ઘરે પાછા ફર્યા અને ફરી પાછી નીતા પોતાના માતા પિતા સાથે રહેવા લાગી. એ દિવસે આ દીકરીને સત્ય સમજાઈ ગયું હતું કે માતા પિતાથી વધારે પ્રેમ આ દુનિયામાં કોઈ ના કરી શકે. સુખ અને દુઃખ તો જીવનમાં હંમેશા આવતા જ રહે છે, પરંતુ દુઃખ હોય ત્યારે મા બાપ માત્ર ખુશીઓ અને પ્રેમ આપે છે. બાકી યુવાનીના નશામાં થયેલો પ્રેમ જીવનભર સાથ નિભાવશે એવું હંમેશા નથી બનતું. મોટાભાગના પ્રેમ તો ફક્ત પોતાની વાસના સંતોષવા માટેના હોય છે. ઘણા બધા કિસ્સાઓ તો એવા પણ બને છે કે ભાગીને લગ્ન કર્યા બાદ દીકરીઓને ખૂબ ત્રાસ આપવામાં આવે છે અને અંતમાં એને અમુક દલાલો મારફત મોટા શહેરમાં રેડ લાઇટ વિસ્તારમાં વેચી દેવામાં આવે છે. ત્યારબાદ દીકરીનું જીવન નરક કરતાં પણ ખરાબ બની જાય છે અને એના માતા પિતાને એવું લાગે છે કે દીકરી એની પસંદના છોકરા સાથે પ્રેમ કરીને ગઈ છે. આવા સમયે દીકરી નથી સાસરિયાની રહેતી કે નથી પિયરિયાની રહેતી અને આવી સ્થિતિમાં અમુક દીકરીઓ તો આત્મહત્યા પણ કરે છે. તો મારી દરેક દીકરીઓ બહેનોને બે હાથ જોડીને પ્રાર્થના છે કે તમારા માતા પિતા જે કહેતા હોય એ તમારા માટે હંમેશા સાચું જ કહેતા હોય છે. એટલે માતા પિતાનો અનાદર કરીને પોતાના પ્રેમ પાછળ એટલા બધા પાગલ ન થતા કે તમને 25 વર્ષ સુધી ખૂબ લાડકોડથી ઉછેરીને મોટા કરવાવાળા માતા પિતાને પોતાની વૃદ્ધાવસ્થામાં નીચું જોઈને ચાલવા માટે મજબૂર થવું પડે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને તમારા સગા સ્નેહી મિત્રો સાથે શેર કરજો અને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.